દાહોદ જીલ્લા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું. દેવગઢ બારિયા તાલુકાના બૈણા ગામે આવેલ પાનમ નદીમાં ગેરકાયદેસર ચાલતું રેતી ખનન ઝડપાયું. સ્થાનિક તંત્ર સફાળું જાગ્યું હોય તેમ લાગી રહ્યું. રેતી માફિયાઓ ઉપર લાલ આંખ કરતું સ્થાનિક તંત્ર. દેવગઢ બારિયા મામલતદાર નાઓને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કરી રેડ. મામલતદાર દ્વારા રેડ કરતા રેતીની લીઝ વિસ્તાર બહાર સફેદ રેતીનો કાળો કારોબાર ચાલતું ખનન ઝડપાયું. લીઝ વિસ્તાર બહાર રેતી ખનન કરતો લીઝ હોલ્ડરને કોના આશીર્વાદ? લીઝ હોલ્ડર ગેરકાયદેસર કરતો હતો મોટા પાયે સફેદ રેતીનું ખનન. મામલતદાર દ્વારા હિટાચી મશીન ઝડપી પાડી ખનીજ વિભાગને જાણ કરી. ખનીજ વિભાગે હિટાચી મશીનનો કબજો મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર ખનન કરતા લીઝ હોલ્ડર સામે પગલાં લેવાશે કે કેમ જેવા અનેક સવાલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.